સૌથી પહેલા મોબાઈલ અને કમ્પ્યુટર બંનેમાં બ્લૂટૂથ ઓન કરીશું. ઓન કરતા જ એકબીજાના નામ તમને જોવા મળશે. અહીંયા કોમ્પ્યુટરમાં મોબાઈલ ઓપ્શનને સિલેક્ટ કરીશું, જેથી પેર ઓપ્શન જોવા મળશે. મોબાઈલમાં પેર, જ્યારે કોમ્પ્યુટરમાં કનેક્ટ સિલેક્ટ કરીશું, જેથી બંને વચ્ચે કનેક્શન એસ્ટાબ્લિશ થશે. તો હવે બ્લૂટૂથ કનેક્ટેડ ઓપ્શન જોવા મળે છે. ત્યાર પછી ઇન્ટરનેટ એન્ડ સેટિંગ્સની અંદર બ્લૂટૂથ એન્ડ ડિવાઇસ ઓપ્શનમાં કનેક્ટેડ બ્લૂટૂથ ડિવાઇસમાં ત્રણ ડોટ સિલેક્ટ કરીને Join personal area network, access point અને કનેક્ટ, ત્યાર પછી ઓકે. તો હાલ આ કોમ્પ્યુટરમાં બ્લૂટૂથ દ્વારા ઇન્ટરનેટ સુવિધા અવેલેબલ છે અને આ સુવિધા માટે ક્રોસ ચેક કરવું હોય તો વિન્ડો બંધ કરીશું, વેબ બ્રાઉઝરને ઓપન કરીશું અને કંઈ પણ સર્ચ કરી શકાય છે. તો હવે આ કોમ્પ્યુટરમાં બ્લૂટૂથ દ્વારા ઇન્ટરનેટ સુવિધા શરૂ છે, જે તમે જોઈ શકો છો. આવા જ COPA સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.